Good morning. તો આજે આપણી સવાર ટપુ સાથે મસ્તી કરવામાં નીકળી છે. સવાર સવારના એને મજા આવતી હતી, પછી સૂઈ ગયો. હવે અમે જઈએ છીએ અમારા રૂટીનમાં મંદિરે દર્શન કરવા માટે ને બધી વસ્તુ જે ગાય કૂતરાને ને આપણે ખાવાનું ને આપીએ છીએ એના માટે. કોણ રોજ સવારના મંદિરે જાય છે કમેન્ટ કરજો. મંદિરે જવું એક નિયમ રાખવું જોઈએ, પણ આપણે રોજ નથી જઈ શકતા તો ક્યારેક ક્યારેક તો જવું જ જોઈએ મંદિરે આપણને. તળાવમાં માછલીઓથી વધારે તો કચરો દેખાતો હતો અને પછી પંખીને દાણા નાખવા માટે આવી ગયા અમે. અમારું જે આ સવારનું રૂટીન છે એ તમને કેવું લાગે છે કમેન્ટ કરજો. લોટ બંધાઈ ગયો છે અને મમ્મીએ ખારી ભાત વઘારી નાખ્યા છે. કોને કોને ખારી ભાત ભાવે કમેન્ટ કરજો. અને હવે આપણે જલ્દી રોટલી બનાવી લઈએ, કેમ કે આજે થોડું લેટ થઈ ગયું છે રસોઈમાં. હવે હું ને મમ્મી સાંજે ટીવી પાસે બેસી ગયા છીએ તારક મહેતા જોવા અને આ સાહેબ નીંદર કરે છે. હવે રાતના જે આપણે આલુ ટાકોસ, દેશી આલુ ટાકોસની રેસીપી બનાવવાના છીએ. તો પહેલાં રોટલી કાચી પાકી શેકી, એના ઉપર માયોનીઝ અને સોસ લગાડી અને એના ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે, બટેકા, ડુંગળી, ટમેટાં અને બધા મસાલા એડ કરીને, તો એ આપણે રાખી દઈશું અને પછી આપણે એને ધીમી તાપે શેકી લેશું, થોડા ક્રિસ્પી થાય એટલા માટે. અને તેની ઉપર પછી ચાટ મસાલો છાંટીને આપણે સર્વ કરશું. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. ત્યાં સુધી બાય.